નમસ્તે TET 1ની તૈયારી કરતા મિત્રો, આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ એક એવા પ્રશ્નની જે દરેક ઉમેદવારના મનમાં હોય છે: ફાઇનલ મેરિટમાં આવવા માટે કેટલા ગુણ લાવવા પડે? મિત્રો, કેટલાકને 70% આવ્યા છતાં સિલેક્શન ના થયું અને કેટલાકને ઓછી ટકાવારી હોવા છતાં નોકરી મળી ગઈ. એનું કારણ શું? એ છે ફાઇનલ મેરિટનું ગણતરી. તો આજે હું તમને બતાવીશ કે TET 1માં કેટલા માર્ક્સ લાવવાથી તમે ફાઇનલ મેરિટમાં આવી શકો છો. તો એક પેન, માર્કશીટ અને કેલ્ક્યુલેટર લઈ લો. ચાલો શરૂઆત કરીએ. જુઓ મિત્રો, TET 1ની પરીક્ષાના 150 માર્ક્સની લેવાય છે, પણ ફાઇનલ મેરિટ ગણાય છે 100 માર્ક્સના આધાર પર. આ 100 માર્ક્સ કેવી રીતે વહેંચાય છે તે ધ્યાનથી જુઓ. પીટીસીના 25% એટલે 25 માર્ક્સ, 12 એચએસસીના 20% એટલે 20 માર્ક્સ, બેચલર ડિગ્રી એટલે કે બીએ, બીકોમ, બીએસસીના 5% એટલે 5 માર્ક્સ અને TET 1ની પરીક્ષાના 50% એટલે 50 માર્ક્સ. આ રીતે આખું ફાઇનલ મેરિટ બને છે 100 માર્ક્સથી. હવે સવાલ એ થાય છે કે કેટલા ગુણ સારું મેરિટ કહેવાય? તો છેલ્લે જે ભરતી થઈ તેના મુજબ ઓપન કેટેગરીમાં કટ ઓફ રહ્યો હતો 71 ગુણનો, એટલે ટાર્ગેટ રાખીએ 72 ગુણનો. હવે જે આપણા આગળના જે ત્રણ સ્ટેજ હતા, PTC, 12, HSC કે બેચલર ડિગ્રી, તો આપણે તેમાં ફેરફાર કરી શકવાના નથી. આપણો ભૂતકાળમાં જઈને આપણા માર્ક્સ સારા લઈ શકવાના નથી, એટલે આપણો ફોકસ કરીએ TET 1 પર. હવે આપણે આવનારી TET 1ની પરીક્ષામાં મેક્સિમમ કેટલા ગુણ લાવીએ તો મેરિટમાં આવીએ, તેના માટે ચાલો જોઈએ એક ઉદાહરણ. દાખલા તરીકે એક્સ વ્યક્તિની પીટીસીમાં 76% આવે છે. હવે પીટીસીને આપણે 25%માં કન્વર્ટ કરવાનું છે, તો જેટલા પણ ટકા આવ્યા હોય તે ટકા લખવાના, ગુણ્યા 25 કરવાના અને નીચે એટલે કે ભાગ્યા 100 કરવાના. 76 ગુણ્યા 25 છેદમાં 100 બરાબર 19 ગુણ, એટલે પીટીસીમાં 19 ગુણ થાય. હવે ધોરણ 12માં તે વ્યક્તિને 62% આવ્યા છે, તો આ 62ને આપણે 20 ગુણમાં કન્વર્ટ કરવાના છે, એટલે જે ટકા આવ્યા હોય તેને લખવાના, ગુણ્યા 20 લખવાના અને ભાગ્યા 100 લખવાના. 62 ગુણ્યા 20 છેદમાં 100 બરાબર 12.40, એટલે કે 12 ગુણ લઈએ. હવે બીએમાં તેને 60% આવ્યા છે, તો આ 60%ને 5 ગુણમાં કન્વર્ટ કરવાના છે, એટલે જે ટકા આવ્યા હોય તે લખવાના, ગુણ્યા 5 લખવાના અને ભાગ્યા 100 લખવાના. 60 ગુણ્યા 5 છેદમાં 100 બરાબર 3 ગુણ. હવે આ કેટલા માર્ક્સ થયા તે આપણે ગણીએ. પીટીસીના 19 ગુણ, એચએસસીના 12 ગુણ, બીએના 3 ગુણ બરાબર 34 ગુણ. તો કુલ મળ્યા 34 ગુણ.
તો કુલ ગુણ મળ્યા હશે 34 ગુણ. એક્સ વ્યક્તિએ જે અગાઉ પરીક્ષા આપી તેમાંથી તેને એટલે મેરિટ ગણતરી મુજબ 50% માંથી, કેમ કે બીજા 50% TET 1ની પરીક્ષાના ગણાય છે, 34 ગુણ મળ્યા છે. હવે ફાઇનલ આપણે ટાર્ગેટ 72 ગુણનો છે, એટલે 72 માઇનસ 34 બરાબર 38 ગુણ થાય. એટલે હવે 38 ગુણ મેળવવા TET 1ની પરીક્ષામાં કેટલા માર્ક્સ લાવવા પડે? ચાલો સૂત્ર લગાવીએ. TET 1નું પેપર 150 ગુણનો છે, તેના 50% ગુણ ગણાય છે. હવે ટાર્ગેટ 38 ગુણનો છે, એટલે 38 ગુણ લાવવા માટે 150માંથી કેટલા માર્ક્સ લાવવા પડે? ચાલો જોઈએ. પહેલાં 150 લખી દેવાના, તમારો જે ટાર્ગેટ આવ્યો હોય તે લખી દેવાનો. 150 ગુણ્યા 38 છેદમાં 50 બરાબર 114. હવે એક્સ વ્યક્તિ 150માંથી 114 માર્ક્સ લાવશે ત્યારે લગભગ મેરિટમાં આવી જશે. એટલે મિત્રો, હવે તમારું લક્ષ્ય સ્પષ્ટ છે. 150માંથી ઓછામાં ઓછા તમારી ગણતરી મુજબ જે થાય તે માર્ક્સ તો લાવવાના જ છે. એટલે દૈનિક અભ્યાસ કરો, મોક ટેસ્ટ આપો. અમારી ચેનલ પર પણ TET 1ના લગતા ટેસ્ટ છે અને વિડીયો પણ આવે છે. મને ખાતરી છે કે તમે ટાર્ગેટ કરતાં પણ વધુ ગુણ લાવશો અને એક દિવસ સરકારી શાળામાં શિક્ષક તરીકે સેવા આપશો. જો આ વિડીયો તમને ઉપયોગી લાગ્યો હોય તો લાઈક કરો, કોમેન્ટમાં તમારો ટાર્ગેટ લખો અને ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીએ એક નવા ટોપિક સાથે, ત્યાં સુધી રજા આપો. આવજો.